Amreli જિલ્લા ભાજપે પચીસ જૂનને કટોકટી દિવસ તરીકે એટલે કે કાળા દિવસ તરીકે ઉજવેલો છે. તારીખ પચીસ જૂન ઓગણીસો પંચોતેરના રોજ દેશમાં કટોકટી લાગી અને કોંગ્રેસ દ્વારા લોકશાહી ખતમ કરવાનું કાર્ય થયેલું હતું, જેમાં માનવ અધિકારીનું હનન થયેલું હતું, સાથે સાથે અત્યાચાર પણ થયેલા હતા. મીડિયા અને સેન્સરશીપ લગાવવામાં આવી, જેના કારણે અનેક પ્રકારના દૂષણો પણ આવ્યા. વિવિધ પ્રકારના અત્યાચારોને લીધે દેશમાં પચીસ જૂનનો દિવસ કાળા દિવસ તરીકે ઓળખાય છે. ત્યારે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાના નિર્દેશાનુસાર amreli જિલ્લા ભાજપે પચીસ જૂનના રોજ કટોકટી કાળો દિવસ તરીકે શહેરના liliya રોડ પર આવેલા દાદા ભગવાન મંદિર ખાતે ઉજવણી કરેલી હતી. કાર્યક્રમમાં જીતુભાઈ વાઘાણી, મેહુલભાઈ ધોળકિયા, અશ્વિનભાઈ સાવલિયા, દિનેશભાઈ પોપટ, સ્વાતંત્ર્ય સેનાનીઓ તેમજ પ્રદેશથી લઈ બૂથ સ્તર સુધીના સંગઠનના હોદ્દેદારો તેમજ ચૂંટાયેલા જનપ્રતિનિધિઓ ઉપસ્થિત રહેલા હતા.
કોંગ્રેસ અને સ્વર્ગસ્થ ઇન્દિરાબેન ગાંધીએ જે પ્રકારે સત્તા માટે થઈને આ દેશના બંધારણને, જે રાહુલ ગાંધીજી દેશના બંધારણની દુહાઈ દે છે, આ બંધારણને સાચવવાનું કામ એ કોંગ્રેસ વિરોધી વિચારવાળી પાર્ટીઓએ કરેલું. એમાં અમારું જનસંઘ, જેમાંથી ભારતીય જનતા પાર્ટી બની છે, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ અમારી માતૃ સંસ્થા, એમનો રોલ એ કટોકટી ઝડપથી દૂર થાય એમના માટે જે સંઘર્ષ ગાથાઓ દેશની અને ગુજરાત રાજ્યની હતી, દેશના ભારતીય જનતા પાર્ટી દ્વારા નક્કી થયું છે. સમગ્ર દેશમાં કટોકટી કટોકટી કાળ દરમિયાન જે જે જગ્યાઓ પર એ વખતે જે સ્થિતિઓ નિર્માણ કરી હતી એમની વાતો થાય. કટોકટી દરમિયાન લાખો લોકોને, ગુજરાતના પણ અનેક લોકોને જેલમાં નાખ્યા હતા, કોઈ કારણ નહોતું. મીડિયા ઉપર પ્રતિબંધ, ન્યાયાલયો પણ સ્વતંત્રતા નહીં, પ્રિન્ટ મીડિયા ઉપર પ્રતિબંધ, કોમ્યુનિકેશન તમામ પ્રકારના બંધ. આ પ્રકારની સ્થિતિમાં અમને આનંદ છે કે એ વખતે પણ છુપાવેશ આપણા લોકપ્રિય વડાપ્રધાન, વિશ્વના નેતા એ નરેન્દ્રભાઈએ પણ આ સંઘર્ષમાં ગુજરાતમાં, સંઘર્ષમાં ગુજરાત એક પુસ્તક પણ છે અને છુપાવેશની અંદર અનેક આગેવાનોની સાથે એમણે આ ચળવળ શરૂ રાખી.